કેમ છો મિત્રો? આજે હું તમારા માટે લઈને આવી છું ગુજરાતીઓનું ફેમસ ફરસાણ એવા પાતરાની રેસીપી. આ પાતરા આજે આપણે ખૂબ જ સરળ રીતથી ઝટપટ બનાવી લઈશું. બેટરને અળવીના પાન ઉપર ચોપડવાની કે પછી પાનના રોલ વાળવાની ઝંઝટ વગર જ આ પાતરા આજે આપણે તૈયાર કરીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
પાતરા બનાવવા માટે અહીં મેં દસથી બાર નંગ જેટલા અળવીના એટલે કે પત્તરવેલના ફ્રેશ પાન લીધેલા છે. પાતરા બનાવવા માટે હંમેશા આ રીતના ફ્રેશ પાનનો જ ઉપયોગ કરવો. આ પાનને મેં સારી રીતે ધોઈને કોરા પાડી લીધા છે. અળવીના પાન અહીં મેં મીડિયમ સાઇઝના જ લીધા છે. તમે તમારી પસંદગી મુજબ મોટા કે નાના પાન લઈ શકો છો. હવે તેમાં વચ્ચે રહેલી નસને કાઢવા માટે બે ત્રણ પાનને લઈ વચ્ચેથી આ રીતે ફોલ્ડ કરીશું. ત્યારબાદ તેને ચપ્પા કે છરીની મદદથી નસનો ભાગ કાઢી લઈશું. હવે પાનમાંથી આ રીતે ધીમે ધીમે રોલ વાળી લઈશું. અહીં મીડિયમ સાઇઝના અળવીના પાન લીધેલ હોવાથી તેમાં વચ્ચેની નસનો ભાગ જ કાઢવાની જરૂર પડશે. બાકીની નસો એકદમ કૂણી હોવાથી તેને આપણે નથી કાઢવાની. પછી ચપ્પાની મદદથી તેની ઝીણી સ્લાઇસ બનાવી લઈશું. અહીં આપણે એકદમ પાતળી સ્લાઇસ જ બનાવવાની છે અને પછી સ્લાઇસને આ રીતે કટ કરી લઈશું, જેથી સ્લાઇસ છૂટી પડી જાય. આ રીતે બાકીના પાનના વચ્ચેથી પણ નસો કાઢી લઈ તેની ઝીણી સ્લાઇસ કરી એને પણ કટ કરી લઈશું. અહીં મેં બધા જ પાનની સ્લાઇસ કટ કરી એક વાસણમાં લઈ લીધી છે. હવે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, ચપટી હિંગ અને એક ચમચી અજમાને આ રીતે હાથથી મસળીને એડ કરી લઈશું. હિંગ અને અજમો એડ કરવાથી પાતરામાં ખૂબ જ સરસ ફ્લેવર આવે છે અને પાતરા પચવામાં પણ હળવા રહે છે. હવે અડધી ચમચી ગરમ મસાલા પાવડર, બે ચમચી જેટલા સફેદ તલ, ત્રણથી ચાર ચમચી જેટલો લીંબુનો રસ. લીંબુના રસની જગ્યાએ આમળીના પલ્પનો પણ ઉપયોગ કરી શકો છો. ચાર ચમચી જેટલી દળેલી ખાંડ, એક ચમચી આદુની પેસ્ટ, એક ચમચી લીલા મરચાંની પેસ્ટ ઉમેરી ચારથી પાંચ ચમચી ચોખાનો લોટ ઉમેરીશું. ચોખાના લોટથી પાતરાનું બહારનું લેયર એકદમ ક્રિસ્પી તૈયાર થાય છે. તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે તેમાં લીલા કોથમીરના પાન, એક ટેબલ સ્પૂન બેકિંગ સોડા અને બે ચમચી તેલ એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ, જેથી બધો જ મસાલો પાન સાથે સારી રીતે મિક્સ થઈ જાય.
હવે બધો જ મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે, તો હવે આપણે તેમાં એક કપ બેસન ઉમેરી દઈશું. હવે હાથની મદદથી બધું જ બેસન સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં મેં બેસન ચાળીને લીધું હતું. બેસન ચાળેલું હોવાથી તે પાન સાથે સહેલાઈથી મિક્સ થઈ જાય છે. હવે એક કપ પાણી લઈ તે થોડું થોડું એડ કરતા જઈ બધી જ વસ્તુને મિક્સ કરતા જઈશું. આપણે અહીં પાતરા બનાવવા માટે ના બહુ જાડું કે ના બહુ પાતળું એવું મીડિયમ થિકનેસવાળું જ બેટર તૈયાર કરવાનું છે. આ બેટરની અંદર અહીં વધારે પડતા બેસનનો ઉપયોગ નથી કરવાનો, માત્ર પાનને બાઇડિંગ આપે એટલું જ બેસન આપણે લઈશું, જેથી પાતરા પોચા અને સ્વાદમાં પરફેક્ટ બને. બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને આ રીતનું એકદમ પરફેક્ટ બેટર તૈયાર થઈ ગયું છે. આવું બેટર તૈયાર કરવા માટે મારે એક કપથી પણ ઓછા પાણીની જરૂર પડી છે. હવે આ બેટરને આપણે પાથરવા માટે એક ડીશને તેલથી સારી રીતે ગ્રીસ કરી લઈશું, જેથી પાતરા ડીશમાં ચોંટી ના જાય. અહીં તમે તમારી પસંદગી મુજબની કોઈ પણ થાળી કે ડીશ લઈ શકો છો. હવે તેમાં થોડા સફેદ તલ પાથરીશું. ત્યારબાદ તમારે પાતરાને જેટલી થિકનેસ આપવી હોય તે પ્રમાણે બેટરને તેમાં એડ કરવાનું. મેં અહીં બધું જ બેટર ડીશમાં એડ કરી લીધું છે. હવે તેને ચમચીની મદદથી એક સરખું ફેલાવી લઈશું. મેં બેટરને મીડિયમ થિકનેસમાં જ પાથરી લીધું છે. હવે તેના પર થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરીશું, જેથી પાતરા ખાવામાં અને દેખાવમાં પણ ખૂબ સરસ લાગે. પાતરા બાફવા માટે મેં એક વાસણમાં પહેલેથી જ પાણી ગરમ થવા માટે મૂક્યું હતું. વાસણ અંદરથી કારું ના પડી જાય માટે મેં તેની અંદર લીંબુના બે ટુકડા એડ કર્યા છે. હવે તેની અંદર બેટરવાળી ડીશ મૂકી ઢાંકણ વાંકી દઈ તેને વીસથી પચીસ મિનિટ માટે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર કૂક થવા દઈશું. પાતરા બાફવામાં જરા પણ ઉતાર કરવાની નથી, નહીં તો તે અંદરથી કાચા રહી જશે અને પાતરા બરોબર નહીં બને. પાતરા બાફવા માટે તમારી જોડે આ રીતનું કુકર ના હોય તો તમે ઘરમાં રહેલા કોઈપણ તપેલાની અંદર સ્ટેન્ડ મૂકીને તેના પર પાતરાની ડીશ રાખી કૂક કરી શકો. પચીસ મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે ગેસની ફ્લેમ બંધ કરી ઢાંકણ ખોલીને જોઈ લઈએ. હવે એક ટૂથપીક કે છરીની મદદથી પાતરા બરોબર કૂક થઈ ગયા છે કે નહીં તે આ રીતે ચેક કરીએ તો તે એકદમ ક્લીન બહાર આવે છે, મતલબ કે આપણા પાતરા સારી રીતે કૂક થઈ ગયા છે. હવે આ પાતરાને બહાર કાઢી લઈને દસથી પંદર મિનિટ માટે ઠંડા થવા દઈએ.
દસ મિનિટ થઈ ગઈ છે ને પાતરા એકદમ ઠરી ગયા છે. તો હવે ચપ્પાની મદદથી એના નાના નાના પીસ કરી લઈએ. અહીં તમે તમારી પસંદગી મુજબ પીસની સાઇઝ નાની કે મોટી રાખી શકો છો. મેં અહીં મીડિયમ સાઇઝના જ પીસ કટ કર્યા છે. હવે આ બધા જ પીસને હળવે હાથે ડીશમાંથી છૂટા પાડી દઈએ. તમે જોઈ શકો છો કે આપણા પાતરાના ખૂબ જ સરસ પીસ તૈયાર થઈ ગયા છે અને તે એકદમ સોફ્ટ અને જાળીદાર બન્યા છે. પાતરાને વઘારવા માટે અહીં મેં એક કડાઈને ગરમ થવા માટે મૂકી છે. કડાઈ હળવી ગરમ થાય એટલે તેમાં પાંચ છ ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ હળવું ગરમ થાય એટલે તેમાં એક મોટી ચમચી રાઈના દાણા ઉમેરીશું. રાઈના દાણા ફૂટવા લાગે એટલે તેમાં આઠ દસ મીઠા લીમડાના પાન, ચપટી હિંગ અને બે મોટી ચમચી સફેદ તલ ઉમેરી વઘારને સારી રીતે સાંતળી લઈશું. હવે પાતરાના પીસ ઉમેરી વઘાર સારી રીતે પાતરાને કવર કરી લે તે માટે ચમચાની મદદથી તેને સારી રીતે હલાવી લઈશું. અહીં આપણે લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર પાતરાને ચમચાની મદદથી હલાવતા જઈ તે ગોલ્ડન બ્રાઉન કલરના શેકાઈ જાય ત્યાં સુધી કૂક થવા દઈશું. પાતરા બહારથી ક્રિસ્પી હશે તો જ ખાવાની મજા આવે છે. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે ને આપણા પાતરા બહારથી એકદમ ક્રિસ્પી બની ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી તેના પર થોડા કોથમીરના પાન એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ અને પછી પાતરા સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. આ પાતરાને તમે સોસ કે બેસનની ચટણી સાથે સર્વ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે આ પાતરા એકદમ સોફ્ટ અને જાળીદાર બન્યા છે. તો એકદમ ઝડપથી બની જતા અને ખૂબ જ ટેસ્ટી અને ચટપટા એવા પાતરા તૈયાર છે.
ખૂબ જ સરળ રીતે બની જતા આ સ્વાદિષ્ટ પાતરાની રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.